નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચાલો ગુજરાતના જિલ્લાઓને જાણીએ એ અંતર્ગત આજે આપણે મહેસાણા જિલ્લાની વિગતો જોઈશું. મિત્રો, જિલ્લાની જે વિગતો છે એ વિગતોમાં આપણે ભૌગોલિક વિગતોની સાથે સાથે સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિગતો પણ આપણે એમાં સમાવી લઈએ છીએ અને તમને પાંચ દસ પુસ્તકોમાં ન મળે તેવી વિગતો માત્ર એક જ વિડીયોમાંથી તમને મળી રહે એ માટેનો અમે પ્રયાસ કરીએ છીએ. અને એટલા માટે હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી કરીને આગામી અપડેટ છે એ આપને સમયસર મળી રહે. હવે આપણે મહેસાણા જિલ્લાની જે વિગતો છે એ આપણે જોઈશું. મિત્રો, વિડીયો જોઈએ એ પહેલાં અગત્યની જે વિગતો છે એ વિગતો તમે જો નોંધી લેશો તો પરીક્ષામાં એ તમને ફાયદો થશે. બીજી વસ્તુ એ છે કે વિડીયો પૂરેપૂરો તમે જોશો તો બધી વિગતો એ તમને જાણવા મળશે. જોઈએ વિગતો. મહેસાણા જિલ્લો, એનો ઉપનામ છે જિલ્લાના, તો મહેસાણા એ ગુજરાતની ઓઇલ સિટી તરીકે ઓળખાય છે, ગુજરાતની રાજકીય પ્રયોગશાળા તરીકે પણ ઓળખાય છે. જિલ્લાના અન્ય જે સ્થળો છે એમાં કડી એ કોટન નગરી તરીકે ઓળખાય છે, રૂ અને જીનિંગ ઉદ્યોગ ત્યાં વિકસ્યો છે. મોઢેરા એ નૃત્ય નગરી તરીકે ઓળખાય છે. ઊંઝા એ ભારતનું મસાલાનું શહેર તરીકે ઓળખાય છે અને વડનગર એ નાગરોનું આદ્ય સ્થળ તરીકે એ ઓળખાય છે. જિલ્લાનું મુખ્ય મથક મહેસાણા છે. જિલ્લાના તાલુકા જોઈએ તો એમાં દસ તાલુકા આવેલા છે. મહેસાણા, સતલાસણા, ખેરાલુ, વડનગર, વિસનગર, વિજાપુર, કડી, બેચરાજી, ઊંઝા અને જોટાણા. મિત્રો, અગાઉ ગોજારિયાને નવો તાલુકો જાહેર કર્યો હતો, પણ વિવાદ થયો એટલે એ રદ કરવામાં આવ્યો છે. વિસ્તાર જોઈએ તો ચાર હજાર ત્રણસો ને છોતેર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં આ જિલ્લો ફેલાયો છે. સરહદી જિલ્લા મહેસાણા જિલ્લાને બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર અને પાટણ એમ છ જિલ્લાની સરહદો સ્પર્શે છે.
ગામડાની સંખ્યા છસો ને દસ છે. મિત્રો, આ જે આંકડા છે એ બે હજારની વસ્તી ગણતરીના અંતિમ આંકડા પ્રમાણેના છે. સાક્ષરતા દર ત્યાસી પોઈન્ટ એકસઠ ટકા, પુરુષ સાક્ષરતા દર એકાણું પોઈન્ટ ચાર ટકા અને મહિલા સાક્ષરતા દર પંચોતેર પોઈન્ટ ત્રણ ટકા છે. લિંગ પ્રમાણ નવસો ને છવ્વીસ છે. વસ્તી ગીચતા ચારસો ને બાસઠ છે. જિલ્લાની નદીઓ જોઈએ તો જિલ્લામાં પુષ્પાવતી, રૂપેણ, ખારી અને પૂર્વ છેડે જિલ્લાના પૂર્વ છેડે સાબરમતી નદી વહે છે. જિલ્લામાં પર્વતોની વાત કરીએ તો તારંગાનો ડુંગર અને સુદાસણાના ડુંગર જિલ્લામાં આવેલા છે. જિલ્લાના મુખ્ય પાકો જોઈએ તો જીરું, ઈસબગુલ, બાજરી, કપાસ, તમાકુ, બટાકા, ઘઉં, એરંડા, વરિયાળી, જુવાર, મગફળી વગેરે પાકો લેવામાં આવે છે. ઉપરાંત અમુક સ્થળોએ શાકભાજીનો પાક પણ લેવામાં આવે છે. હા, જિલ્લાની મુખ્ય ખનિજોમાં ચિનાઈ માટી, કુદરતી વાયુ, પેટ્રોલિયમ અને અકીક મળી આવે છે. જિલ્લાના મુખ્ય ઉદ્યોગો જોઈએ તો એમાં તાંબા પિત્તળનો ઉદ્યોગ, વાસણો બનાવવાનો ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ, કાચ ઉદ્યોગ, રૂ જીનિંગ અને કપાસિયા તેલ બનાવવાના ઉદ્યોગ વિકસ્યા છે. જિલ્લામાં આવેલ પક્ષી અભયારણ્ય જોઈએ તો જિલ્લામાં થોળ પક્ષી અભયારણ્ય આવેલું છે અને એ કડી તાલુકામાં આવેલું છે. અભયારણ્યોની બીજી વિગત આપણે જોઈએ તો બે હજાર એકવીસમાં એને રામસર સાઇટ ઘોષિત કરવામાં આવે છે, એટલે કે આર્દ્રભૂમિ. ગુજરાતની ચાર રામસર સાઇટ છે, એમાં થોળનો સમાવેશ કરવામાં આવ્યો છે. નદી કિનારે આવેલા સ્થળો જોઈએ તો મહેસાણા એ ખારી નદી કિનારે આવેલ છે. મિત્રો, આ ખારી નદી અંગે ઘણા બધાના મગજમાં થોડીક ગેરસમજ થાય છે. તો એક ખારી નદી એ સાબરકાંઠા, Gandhinagar, ખેડામાં વહે છે. એક ખારી નદી એ કચ્છ જિલ્લામાં આવેલી છે અને આ બીજી ખારી નદી એ મહેસાણા જિલ્લામાં આવેલી છે. અન્ય નદીઓમાં પુષ્પાવતી નદી કિનારે એઠોર અને મીરાદાતાર અને મોઢેરા એ પુષ્પાવતી નદી કિનારે આવેલા છે. કોઈક વાર આમાંથી પ્રશ્ન પૂછાય છે.
જિલ્લાના તળાવો જોઈએ તો નાગરપુર તળાવ મહેસાણામાં, પરા તળાવ એ પણ મહેસાણામાં છે અને એનું નામ બદલીને વિવેકાનંદ લેક, વિવેકાનંદ સરોવર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બીજા જે સરોવરો છે એમાં ચિમનાબાઈ સરોવર ખેરાલુમાં આવેલું છે, શર્મિષ્ઠા તળાવ વડનગરમાં આવેલું છે, જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. આ ઉપરાંત દેડિયું, પિંડારિયા અને મલાવ તળાવ એ વિસનગરમાં આવેલ છે અને થોળ તળાવ એ કડી તાલુકામાં થોળ ખાતે આવેલું છે, જે પક્ષી અભયારણ્ય માટે જાણીતું છે. હા, જિલ્લામાં વાવ અને કુંડની વિગતો જોઈએ, જળાશયોની વિગતોની સાથે સાથે, તો મહેસાણામાં બોતેર કોઠાની વાવ આવેલી છે, પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ધર્મેશ્વરી વાવ મોઢેરા ખાતે આવેલ છે. ભટ્ટ વલ્લભની વાવ બહુચરાજી ખાતે આવેલ છે. પંચમ મહેતાની વાવ વડનગર ખાતે આવેલ છે અને કુંતા માતાની વાવ આસજોલ ગામે આવેલ છે, જે બહુચરાજી તાલુકામાં આવેલ છે. મિત્રો, આ વાવ અંગે પણ પરીક્ષામાં ઘણીવાર પ્રશ્ન પૂછાય છે. ડેરીમાં દૂધસાગર ડેરી એ મહેસાણામાં આવેલ છે, કોઈક વાર પ્રશ્ન પૂછાય છે. મહેસાણામાં આવેલ જે ડેમ છે તે છે ધરોઈ ડેમ, સાબરમતી નદી પર છે. જિલ્લાની વખણાતી જે વસ્તુઓ છે એમાંથી પણ કોઈક વાર એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. તો વિસનગર એ તાંબા પિત્તળના વાસણો માટે, ફુદેડા એ ચપ્પા માટે વખણાય છે, રાઈટ, એ પરીક્ષામાં પૂછાય છે. આખજ ગામના જામફળ વખણાય છે અને કડી જે છે એમાં કાબી અને કડલાનો, કુકરવાડા એ સોના ચાંદીના દાગીના માટે જાણીતું સ્થળ છે. ઊંઝા જીરું અને ઈસબગુલ માટે જાણીતું છે અને મહેસાણામાં સહયોગ ડેરીના પેંડા વખણાય છે. જો એના પછી જોવાલાયક જે સ્થળો છે, મિત્રો, આ વિગતો પરીક્ષા માટે અગત્યની છે, ઘણીવાર આમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે. તો મહેસાણા શહેરમાં જોવાલાયક દૂધસાગર ડેરી, બોતેર કોઠાની વાવ, રાજમહેલ, પરા તળાવ, સીમંધર, જૈન દેરાસર અને તોરણવાળા માતાજીનું મંદિર એ જોવાલાયક છે.
જિલ્લામાં આવેલા જે મહત્ત્વના જે સ્થળો છે એમાં છે મોઢેરાનું સૂર્ય મંદિર, બહુચરાજી શક્તિપીઠ, ધરોઈ ડેમ, વડનગરનું હાટકેશ્વર મંદિર, વડનગરમાં જ શર્મિષ્ઠા તળાવ, કીર્તિ તોરણ એ પણ વડનગરમાં, પગલું વેલ મોઢેરા ખાતે, તિરુપતિ નેચરલ પાર્ક વિસનગર ખાતે, શંકુશ વોટર પાર્ક મહેસાણા નજીક, ઉમિયા મંદિર ઊંઝા ખાતે, મીરાદાતાર ઉનાવા ખાતે મુસ્લિમ તીર્થધામ છે, કેસર ભવાની મંદિર મરતોલી ખાતે, જેને આપણે ચેહર માતાનું મંદિર કહીશું તે, હર્ષિત માતાજી મંદિર લાડોલ ખાતે, મલાવડાના મેલડી માતાજીનું મંદિર એ કડી ખાતે. મિત્રો, આ મંદિર એ મેલની ઉપર આવેલું છે. વાળીનાથ મહાદેવ વિસનગર તાલુકાના તરફ ખાતે, બ્રહ્માણી મંદિર લણવા ખાતે, આ ઉપરાંત તારંગા હિલ્સ, સિદ્ધેશ્વરી મંદિર કડા ખાતે, ગણપતિ મંદિર ઐઠોર ખાતે, જોગણી માતાનું મંદિર પાલોદર ખાતે, ભુવનેશ્વરી મંદિર ગુંજા ખાતે, સર્વમંગલા દેવી મંદિર ખંડોસણ ખાતે, મોઢેશ્વરી માતાનું મંદિર મોઢેરા ખાતે અને મણિભદ્ર જૈન મંદિર એ વિજાપુર તાલુકાના આગલોડ ખાતે આવેલ છે. જિલ્લાના લોકમેળાઓ. મિત્રો, આ મુદ્દો સાંસ્કૃતિક વારસા માટે અગત્યનો છે અને આમાંથી અવારનવાર પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. જાણીતા જે મેળાઓ છે એ જોઈએ તો બહુચરાજીનો ચૈત્રી પૂનમનો મેળો બહુચરાજી ખાતે યોજાય છે. શંખલપુરનો ચૈત્રી પૂનમનો અને અષાઢી બીજનો મેળો બહુચરાજીની બાજુમાં જ જે શંખલપુર છે ત્યાં ચૈત્રી પૂનમ અને અષાઢી બીજનો મેળો ભરાય છે. પાલોદરનો ચોસઠ જોગણી માતાનો મેળો જે મહેસાણાની નજીક પાલોદર છે ત્યાં ભરાય છે. એ ફાગણ વદ અગિયારસથી તેરસ દરમિયાન એ યોજાય છે. રાત્રે માતાજીની ભવાઈ થાય છે, તેમજ પાકનો વર્તારો, પાક અંગે આગાહી ત્યાં કરવામાં આવે છે. આ ઉપરાંત વિસનગર તાલુકાના વાલમ ગામે હાથિયા ઠાઠુનો મેળો ભરાય છે, જે ચૈત્રવદ નોમના દિવસે. મેળાની ખાસિયત એમાં બળદ દોડ અને ત્યાં પાકનો વર્તારો મીન્સ આગાહી કરવામાં આવે છે. આ ઉપરાંત આગિયા વીર વેતાણનો મેળો ઊંઝા તાલુકાના બાખર ગામે ચૈત્ર સુદ સાતમ પુષ્પાવતી નદી કિનારે યોજાય છે.
બીજો મહત્ત્વનો મેળો છે ઐઠોરનો ગણપતિનો મેળો, જે ચૈત્ર સુદ ત્રીજ, ચોથ અને પાંચમના રોજ ઐઠોર ગામે યોજાય છે. મૂળસણનો વીરપાનાથજી ઝાલાનો મેળો ભાદરવાના બીજા રવિવારે. મિત્રો, આ જે મેળો છે એની સાથે સાથે બીજા બે મેળા જોડાયેલા છે. એક મેળો છે ગાંધીનગર જિલ્લાના સાદરા મુકામે જક્ષિણી માતાનો મેળો અને બીજો મેળો છે એ સાબરકાંઠા જિલ્લાના અડપોદરા ખાતે ઝાલાનો મેળો. મિત્રો, સાદરાના જક્ષિણી માતા અને આ જે ઝાલા બાવજી છે એ બંને ભાઈ બહેન હતા. ગાયોની રક્ષા ખાતર એમણે બલિદાન આપ્યું અને આ ત્રણેય સ્થળો એમની સાથે જોડાયેલા હોવાથી ભાદરવાના બીજા રવિવારે આ ત્રણેય સ્થળે મેળો ભરાય છે. ભુવનેશ્વરી માતાનો મેળો એ વિસનગર તાલુકાના ગુંજા ગામે ભરાય છે. આસો સુદ આઠમના દિવસે ત્યાં પલ્લી નીકળે છે. ખૂબ જ ભવ્ય અને વિશાળ કહી શકાય તેવું એ મંદિર છે. સોલંકી કાળના કેટલાક અવશેષો ગામની આજુબાજુમાંથી ત્યાં મળી આવ્યા છે, રાઈટ? એટલે એ ખૂબ મહત્ત્વનો મુદ્દો છે. સાંસ્કૃતિક મહોત્સવ મહોત્સવની વાત કરીએ તો આ બંને મુદ્દા સાંસ્કૃતિક વારસા માટે અગત્યના છે અને પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તાનારીરી સંગીત મહોત્સવ વડનગર ખાતે કારતક સુદ નોમ અને દસમ એટલે કે બે દિવસ ઉજવવામાં આવે છે અને દર વર્ષે એમાં તાનારીરી સંગીત એવોર્ડની જાહેરાત કરવામાં આવે છે. થોડાક સમય પહેલાં જ એ એવોર્ડ આપવામાં આવ્યા, જેની વિગત મેં ટેલિગ્રામ ચેનલમાં કરી છે. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ એ મોઢેરા ખાતે જાન્યુઆરી મહિનામાં યોજાય છે. આ ઉપરાંત જિલ્લાના જે કેટલાક વિશિષ્ટ વિક્રમો છે એ પણ પરીક્ષા માટે અગત્યના છે, ઘણીવાર પૂછાય છે. રાજ્યમાં સૌથી ઓછું શહેરી શિશુલિંગ પ્રમાણ ધરાવતો જિલ્લો એ મહેસાણા છે. આપણા માટે ખૂબ ચિંતાજનક વાત છે કે મહેસાણા જિલ્લો માત્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં એ શિશુલિંગ પ્રમાણમાં સૌથી ઓછું શિશુલિંગ પ્રમાણ એ ધરાવે છે, બે હજાર અગિયારની વસ્તી ગણતરીના છેલ્લા આંકડા પ્રમાણે. રાજ્યનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ મહેસાણા ખાતે આવેલ છે. રાજ્યનું જૂનું હયાતનગર એ વડનગર છે. મિત્રો, આ વડનગર એ ગુજરાતના જે પ્રાચીન હયાત નગરો છે એમાંનો એક છે. ઈસવીસનની બીજી સદીમાં એની સ્થાપના થયાનું મનાય છે. રાજ્યમાં પ્રથમ પાતાળ કૂવો મહેસાણા જિલ્લામાં ઓગણીસો ને પાંત્રીસમાં ખોદવામાં આવ્યો હતો. પાતાળ કૂવાથી સૌથી વધુ સિંચાઈ ધરાવતો જિલ્લો એ પણ મહેસાણા છે. એશિયાનું સૌથી મોટું ગંજ બજાર એ ઊંઝા છે. સૌર ઉર્જાથી સંચાલિત રાજ્યનું પ્રથમ ગામ એ મોઢેરા છે. બે વર્ષ પહેલાં જ આ સિદ્ધિ હાંસલ કરી. સૌથી મોટું ડિટર્જન્ટ સંકુલ નિરમા એ મહેસાણામાં આવેલ છે. જોઈએ બીજી વિગતો, વિશેષ વિગતો. મિત્રો, આ જે વિશેષ વિગતો છે એ પણ પરીક્ષા માટે ખૂબ જ અગત્યની છે. જોઈએ વિગતો. વિસ્તારની દૃષ્ટિએ મહેસાણા એ રાજ્યનો પંદરમો સૌથી મોટો જિલ્લો છે. મહેસાણા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે અને મોઢેરાનું સૂર્ય મંદિર એ બરાબર કર્કવૃત ઉપર આવેલો છે. બીજા કચ્છનું જે એક સૂર્ય મંદિર છે એ પણ આ જ વૃત્ત ઉપર આવેલું છે. મહેસાણા સોરી મહેસાણા શહેરની સ્થાપના વનરાજ ચાવડાના સોરી ચાવડાના વંશજ મેસાજી ચાવડાએ ઈસવીસન તેરસો અઠ્ઠાવનમાં વિક્રમ સંવત ચૌદસો ચૌદમાં ભાદરવા સુદ દશમના રોજ કરી હતી અને જે સ્થળે તોરણ બાંધીને જે સ્થળે તોરણ બાંધીને એની સ્થાપના કરી હતી તે સ્થળે તોરણવાળા માતાજીનું મંદિર આવેલું છે મહેસાણામાં. આ જે જગ્યાએ એનો પાયો નખાયો એ જગ્યા સ્થાન છે તોરણવાળા માતાજી. મહેસાણામાં આવેલ રાજમહેલ સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને ચારમાં એ બંધાવ્યો હતો, જેમાં લગભગ એકસો ને ત્રીસ જેટલા ઓરડાઓ છે. વિસનગર શહેરની સ્થાપના વિસલદેવ વાઘેલાએ કરી હતી અને એના નામ ઉપરથી એને વિસનગર એવું નામ આપવામાં આવ્યું છે. એના કાર્યકાળ કે સમય અંગે મતભેદ હોવાથી મેં સાલ લખી નથી. વડનગર એ ગુજરાતનું સૌથી પ્રાચીન હયાત શહેર છે, જેની સ્થાપના બીજી સદીમાં થઈ હોવાનું માનવામાં આવે છે કે એ વખતનું અસ્તિત્વ ધરાવતું એ આજનું આ વડનગર શહેર છે. જોઈના પછી વડનગરના આનર્તપુર, આનંદપુર, ચમત્કારપુર અને વૃદ્ધપુર એવા પ્રાચીન નામો આપણને મળે છે.
નરસિંહ મહેતાએ તેમની પુત્રી કુંવરબાઈના લગ્ન વડનગર ખાતે કરાવ્યા હતા એ આપણે જાણીએ છીએ. વડનગરની સંગીત બેલડી સાંસ્કૃતિક વારસા માટે પરીક્ષામાં પૂછાય છે. તાના રીરી, તાના રીરી બંને બહેનો સંગીતમાં નિષ્ણાત. નરસિંહ મહેતાની જે દૌહિત્રી શર્મિષ્ઠાની આ બંને દીકરીઓ હતી. એણે તાનસેનના શરીરનો દાહ સંગીતથી એ મટાડ્યો હતો. આખી એની સાથે જોડાયેલી વાર્તા છે, પણ એ આપણે અત્યારે જોતા નથી. મોઢેરાનું સૂર્ય મંદિર ભીમદેવ સોલંકી પ્રથમે ઈસવીસન એક હજાર છવ્વીસ અને સત્યાવીસની સાલમાં બંધાવ્યું હતું. મિત્રો, આ મહેસાણાનું જે સૂર્ય મંદિર છે એ યુનેસ્કોની ટેન્ટેટિવ યાદી, કામચલાઉ યાદીમાં એને સ્થાન આપવામાં આવ્યું છે. એનું જો ફાઇનલ કન્ફર્મેશન મળ્યું નથી, પણ જે કામચલાઉ યાદી છે એમાં એનો બે હજાર બારમાં સોરી બે હજાર બાવીસમાં સમાવેશ કરવામાં આવ્યો છે. મહેસાણા જિલ્લાના લોગળજ ગામેથી પ્રાગ ઐતિહાસિક કાળના પથ્થરના ઓજારો મળ્યા છે. ઇતિહાસને લગતો પ્રશ્ન છે, કોઈક વાર પરીક્ષામાં પૂછાય. જિલ્લાના કોર્ટની કોટ સાબરમતી નદી કિનારે આવેલા ગામ હશે. કોટ અને પેઢામણી ગામેથી હડપ્પન સંસ્કૃતિના એટલે કે સિંધુ ખંડની સંસ્કૃતિના અવશેષો કોટ અને પેઢામણી ગામેથી મળી આવે છે. તારંગાનું અજીતનાથ જિનાલય સૌપ્રથમ કુમારપાળ સોલંકીએ બંધાવ્યું હતું. અહીં એક જ પથ્થરમાંથી બનાવેલી જૈન તીર્થંકર અજીતનાથની પાંચ મીટર ઊંચી પ્રતિમા છે. મિત્રો, આ જે પ્રતિમા છે એ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવે છે. જોગીડાની ગુફા તારંગા ડુંગર ઉપર આવેલ છે. સાંસ્કૃતિક વારસાને લગતો પ્રશ્ન છે, કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. બૌદ્ધ તારા દેવીની મૂર્તિ એ તારંગામાંથી પ્રાપ્ત થઈ છે. ડેન્ટેલિમ દરિયાઈ પ્રાણીના અવશેષો લાંઘણજ ખાતેથી મળી આવ્યા છે. વડનગર ફરતે કોટ કુમારપાળ સોલંકીએ બંધાવ્યો હતો. ખેરાલુ તાલુકાના સુદાસણા સુદાસણની સુદાસણા પાસેના ડુંગરોમાંથી રૂપેણ નદી નીકળે છે. રૂપેણ એ જિલ્લાની કુંવારિકા નદી છે અને તે પાટણ જિલ્લા સાથે સરહદ બનાવે છે. પુષ્પાવતી એ એની સહાયક નદી છે. જિલ્લાની પૂર્વમાં સાબરમતી નદી મહેસાણા અને સાબરકાંઠા વચ્ચે સરહદ બનાવે છે. તાનારીરી સમાધિ બીજા કેટલાક સ્થળો મેં અહીંયા નોંધ્યા છે, એ વડનગર ખાતે આવેલ છે. સૂફી સંત અનવર કાજીની દરગાહ એ વિસનગર ખાતે આવેલ છે. સાંસ્કૃતિક વારસામાં એક બીજો પ્રશ્ન પણ પૂછાય છે કે એમણે કૃષ્ણ ભક્તિના ગીતો રચ્યા છે મુસ્લિમ હોવા છતાં. મલ્હારરાવનો મહેલ કડી ખાતે, મસાલા રિસર્ચ કેન્દ્ર જગુદણ ખાતે, ગૌ સંશોધન કેન્દ્ર વિજાપુર ખાતે, National Research Station for Medicine and Aromatic Plant Boriyav ખાતે આવેલ છે. શામળશાની ચોરી એક પ્રકારનું તોરણ છે એ વડનગર ખાતે, કીર્તિસ્તંભ એ પણ વડનગર ખાતે અને ગણપત ગણપત યુનિવર્સિટી એ ખેરવા ખાતે આવેલ છે. આ ઉપરાંત ત્યાંની એક જૂનામાં જૂની કોલેજ તે છે એમએન કોલેજ વિસનગર, એ જિલ્લાની સૌથી જૂનામાં જૂની કોલેજ છે. અને મિત્રો, એક બીજી વાત હું તમને જણાવું કે મારી કારકિર્દીની શરૂઆત મેં ઓગણીસો ને છ્યાસીમાં આ એમએન કોલેજથી શરૂઆત કરી હતી. કડી તાલુકાના ચંદ્રાસણ ગામે નર્મદા નદી કેનાલ પર દેશનો પ્રથમ canal top solar plant project નાખવામાં આવે છે. પરીક્ષા માટે અગત્યનો સવાલ કહી શકાય. જે કેનાલ છે, કેનાલ ઉપર આ સોલર પ્લાન્ટ લગભગ એક કિલોમીટરના એરિયામાં નાખવામાં આવે છે. વિસનગર તાલુકાનું તરફ ગામ તરફ વાળીનાથ સ્થાનક એ રબારી સમાજની ગુરુગાદી કહેવાય છે. ગુજરાતમાં કુંતા માતાનું એકમાત્ર મંદિર આસજોલ, તાલુકો બહુચરાજી ખાતે આવેલ છે. મોટે ભાગે પાંડવોની જે માતા છે કુંતા માતાનું મંદિર ઓછા જોવા મળે છે, પણ અહીંયા આવેલ છે. ત્યાં કુંતા માતાની વાવ પણ આવેલ છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાનો વિસ્તાર એ ગઢવાડા તરીકે, આ પણ પૂછાય છે. કલોલ અને કડી વચ્ચેનો વિસ્તાર એ ખાખરિયા ટપ્પા તરીકે, બહુચરાજી તાલુકાનો વિસ્તાર એ ચુંવાર તરીકે અને સાબરમતી નદીનો જે જિલ્લાનો પૂર્વ વિસ્તાર, નદીનો જિલ્લાનો, રાઈટ, એ કોઠા વિસ્તાર તરીકે ઓળખાય છે. ખાસ કરીને જે વિજાપુર તાલુકાના જે ગામો છે એ કોઠાના ગામો તરીકે ઓળખાય છે. વર્ષ બે હજાર છમાં તારંગા ખાતે સાંસ્કૃતિક વનીકરણ અન્વયે તીર્થંકર વનની સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષે એક સાંસ્કૃતિક વન ઊભું કરવામાં આવે છે. વિજાપુર તાલુકાનું માઢી ગામ ખેતી માટે ધરુવાડિયા માટે જાણીતું છે. મિત્રો, આ ગામની વિશેષતા એ છે કે તમને ખેતીમાં દરેક બાબતનું જે જરૂર છે એ તમને આ ગામેથી મળી રહે. અને મિત્રો, માત્ર ગુજરાત નહીં, રાજસ્થાનથી પણ લોકો ત્યાં ધરું લેવા આવે છે અને લગભગ દરેક પ્રકારનો જે ધરું છે એની વૈજ્ઞાનિક પદ્ધતિથી ઉછેર ત્યાં કરવામાં આવે છે. હું જાતે પણ એક વખતે રીંગણીનું ધરું લેવા ગયો ત્યારે થોડીક ઇન્ક્વાયરી કરી હતી, એટલે ખૂબ જાણીતું એવું ગામ છે. મિત્રો, આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, પરીક્ષા માટે ખૂબ અગત્યની છે. B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, ક્વિઝ અને વિશિષ્ટ દિવસ હોય તો દિવસની માહિતી મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી નામની જે ટેલિગ્રામ ચેનલ છે, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ અંગેની વિગતો મૂકવામાં આવે છે. તો અમારી સાથે આ જે સોશિયલ મીડિયા છે એમાં આપ જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું તમે ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, લગભગ મોટાભાગની ઘણી બધી વિગતો અંદર અમે સમાવી લીધી છે. આમ છતાં જિલ્લાની કોઈ વિશિષ્ટ એવી વિગત હોય તો આપ કોમેન્ટમાં અવશ્ય જણાવશો. ફરીથી જ્યારે વિડીયો બનાવવાનો થાય કે જ્યારે પુસ્તક આપની સમક્ષ આવે ત્યારે વિગતની અમે સો ટકા એમાં સમાવેશ કરીશું. વધુમાં તમે જો હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો તમે એમાં જોડાઈ જવા વિનંતી છે. અને આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો એ અંગે અવશ્ય કોમેન્ટ કરશો, લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં.